નવા વર્ષની શરૂઆતમાં જ દેશમાં રોડ અકસ્માતની ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આસામના ગોલાઘાટ જિલ્લામાં એક બસ અને ટ્રક વચ્ચે ભીષણ અકસ્માતમાં લગભગ બાર લોકોના મોત થયાના અહેવાલ મળ્યા છે, જ્યારે પચીસ જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અકસ્માતની ઘટના ગોલાઘાટ જિલ્લાના ડેરગાંવ પાસે નેશનલ હાઈવે સાડત્રીસ પર બાલીજાન ગામ નજીક બની હતી, જ્યાં બસમાં સવાર પિસ્તાળીસ લોકો બોગીબિલ વનભોજન માટે વહેલી સવારે અંદાજે પાંચ વાગે નીકળ્યા હતા, ત્યારે માર્ગેરીટા તરફથી આવતા કોલસા ભરેલા ટ્રક સાથે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે બસનો કચરગાડ નીકળી ગયો હતો. તો આ ઘટનાને લઈ પોલીસ અને પ્રશાસનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તો અકસ્માતની ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આ ભયાનક અકસ્માતમાં હજી મૃત્યુઆંક વધવાની આશંકા જોવા મળી રહી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.